અયોધ્યામાં રામલલ્લા મંદિર તરફ જતા રામપથ અને ભક્તિપથ પર લગાવેલી લાઇટોની ચોરીની ઘટના સામે આવી છે, જેમાં ચોરો 50 લાખ રૂપિયાથી વધુની કિંમતની 3800 બાંબુ લાઇટ અને 36 ગોબરો પ્રોજેક્ટર લાઇટની ચોરી કરી રફુચક્કર થઈ ગયા છે. મળતી માહિતી મુજબ, અયોધ્યા ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા આપવામાં આવેલા કોન્ટ્રાક્ટ હેઠળ અમુક કંપનીઓ દ્વારા રામપથના વૃક્ષો પર 6400 બાંબુ લાઇટો અને ભક્તિપથ પર 96 ગોબો પ્રોજેક્ટર લાઇટો લગાવવામાં આવી હતી. જો કે હવે રામપથ અને ભક્તિપથ પર લગાવવામાં આવેલી 3800 બાંબુ લાઇટ અને 36 ગોબો પ્રોજેક્ટર લાઇટ ચોરાઈ ગઈ છે. આ મામલે રામ જન્મભૂમિ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાવાયો છે. આ ફરિયાદ મુજબ એવું સ્વીકારવામાં આવ્યું હતું કે કંપનીને આ ચોરીની જાણકારી મે મહિનામાં થઈ ગઈ હતી, પરંતુ ચોરીના 2 મહિના પછી 9 ઓગસ્ટે કેસ નોંધવામાં આવ્યો હતો. ત્યારે ચોરીની આ ઘટનાઓ અયોધ્યાના સૌથી મહત્વપૂર્ણ અને સલામત સ્થળે બની હતી અને પોલીસ પણ ઊંઘતી ઝડપાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.